Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાનો દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર 3જી તારીખ, સંત ફ્રાન્સિસ ઝેવિયર મહાન સંત અને સાથે સાથે ભારતના રક્ષક સંત, મિશનના મહાન સંત, રક્ષક સંતનો તહેવાર ઉજવીએ છીએ. આ સંદેશ સાંભળ્યા તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. લુકનો ગ્રંથ 10મો અધ્યાય, પહેલી કડીથી 16મી કડી સુધી. ઈસુએ બીજા 72 શિષ્યોને નિમીને બબ્બેની ટુકડીમાં પોતે જે જે શહેર અને ગામ જવાના હતા ત્યાં અગાઉથી મોકલી આપ્યા. અને તેમણે તેઓને કહ્યું, ફસલ ખરેખર મબલખ છે, પણ કામ કરનારા થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે. ઉપડો અને ખ્યાલ રાખજો, હું તમને વરુઓની વચ્ચે ઘેટાની જેમ મોકલું છું. સાથે પૈસાની કોથળી કે ઝોળી કે પગરખાં રાખશો નહીં. રસ્તે કોઈને જય જયકાર કરવા રોકાશો નહીં. કોઈ પણ ઘરમાં દાખલ થાવો ત્યારે પહેલાં આ ઘર ઉપર શાંતિ ઉતરો એમ કહેજો. જો ત્યાં શાંતિપાત્ર માણસ હશે, તમારી ઈચ્છેલી શાંતિ તેના ઉપર ટળશે, નહીં તો તે તમારી પાસે પાછી આવશે. એ જ ઘરમાં રહેજો અને તેઓ જે કંઈ જાર બાજરો ખાતા હોય તે ખાજો, કારણ કામ કરનારને રોજનો અધિકાર છે. વારે વારે ઉથારો બદલશો નહીં. તમે કોઈ પણ ગામમાં જાઓ અને લોકો તમારું સ્વાગત કરે ત્યાં તે જે આપે તે ખાજો અને ત્યાં માંદા હોય તેમને સાજા કરજો અને સૌને કહેજો કે ઈશ્વરનું રાજ્ય તમારે આંગણે આવી પહોંચ્યું છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, સંત ફ્રાન્સિસ ઝેવિયર આપણા ભારતના રક્ષક સંત છે અને સાથે સાથે બધા મિશન માટેના એક રક્ષક સંત છે. પૌલ પછી એક મહાન અને શક્તિશાળી એક સંત હોય એ ફ્રાન્સિસ ઝેવિયર છે. ફ્રાન્સિસ ઝેવિયર જુવાન હતા. દરેક યુવાનની જેમ એમના જીવનમાં પણ મોટી મહત્વાકાંક્ષા, સૌથી વધારે હોશિયાર બનવાનું, ભવિષ્ય ઉજ્જવલ બનાવવાનું, પણ સાથે સાથે એક મિત્ર બીજા મિત્રના જીવનમાં કેટલું મોટું પરિણામ લાવી શકે, પ્રભાવ લાવી શકે, એના જીવનમાં કેટલું મોટું પરિવર્તન લાવી શકે. એવી રીતે ઇગ્નેશિયસ લોયોલા એમના મિત્ર હતા. આ મિત્ર વારંવાર કહે, કોઈ માણસ આખું જગત જીતે પણ પોતાના આત્મા ખોઈ બેસે, એમાં ખટ્યો શું? અને એની મહત્વાકાંક્ષામાં ધીરે ધીરે ચેન્જ આવ્યું અને ત્યાર પછી પ્રભુ ઈસુ માટે પોતાનું જીવન સમર્પણ કરવા અને પ્રભુ ઈસુનો શુભ સંદેશ પ્રચાર કરવા માટે નક્કી કર્યું હતું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, તેઓ ભારત, ઇન્ડોનેશિયા, જાપાન, આવી રીતે ઘણા બધા દેશમાં, મલેશિયા પણ ત્યાં શુભ સંદેશનો પ્રચાર કર્યો હતો. અને પોતાના મિત્રને ત્યાં ગયા પછી, આવ્યા પછી લખે છે કે એટલા બધા આત્માઓ પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખે છે અને એટલા બધા વિશ્વાસીઓ મારી પાસે આવે છે કે શ્રદ્ધા ઘોષણા એમને શીખવાડી શીખવાડી અને એમને એમના જીવનમાં એમના આશીર્વાદ આપી અને બાપ્તિસ્મા આપી મારા હાથ દુખી ગયા છે, મારું ગળું સુખાઈ ગયું છે. એટલા બધા આત્માઓ પ્રભુ પાસે આવે છે એમ કરીને ફ્રાન્સિસ ઝેવિયર ઇગ્નેશિયસ લોયોલા ઉપર લખે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કોઈ પણ ભાષા હોય, અન્ય ભૂમિ હોય, ગમે તે ઓબ્સ્ટકલ હોય, આડકીલી રૂપ હોય, તકલીફ હોય, મુશ્કેલી હોય, બીજી ભૂમિ હોય, કંઈ પણ રોકાઈ શકે નહીં. સ્પેન દેશમાંથી ભારતમાં આવ્યા, ભાષા અલગ, સંસ્કૃતિ અલગ, બધું અલગ, છતાં એમને પૂરી ખાતરી કે મારા પ્રભુએ મને મોકલ્યા છે. જેવી રીતે પ્રભુ ઈસુ પોતે માર્કના ગ્રંથમાં 16મો અધ્યાયમાં 15મી કલમમાં કહે છે, તમે દુનિયામાં બધે જાઓ, શુભ સંદેશનો પ્રચાર કરો. એ સંદેશ મુજબ તેઓ ભારત આવ્યા અને જીવન સફળ બન્યા હતા. અને સાથે સાથે ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ આ શિષ્ય કેવી રીતે જવાનું, બબ્બેની ટુકડી જવાનું, જેથી કરી એકબીજાને સપોર્ટ આપે. એક સપોર્ટ એટલા માટે આધ્યાત્મિક સપોર્ટ આપે, એકબીજાને ઉત્સાહ પ્રોત્સાહન આપે, એકબીજાને હિંમત આપી શકે, એકબીજા માટે પ્રાર્થના કરી શકે, એટલા માટે બબ્બેની ટુકડી જવાનું. અને સાથે સાથે ત્યારે પણ હું તમને વરુઓ વચ્ચે ઘેટાની જેમ, આજે જમાનામાં નહીં, એ જમાનામાં પણ આજના કરતાં પણ વધારે તકલીફ, મુશ્કેલી, જોખમ હતું, ખતરો હતો. એટલે પ્રભુ ઈસુ તમને વરુઓની વચ્ચે તમને મોકલું છું, પણ સાથે સાથે કશું લઈ જશો નહીં. એટલે આ શિષ્ય માત્ર ને માત્ર પ્રભુ ઈસુ પર આધાર રાખવાનો છે, બીજી કોઈ દુનિયાવી વસ્તુ નહીં, પૈસા નહીં, પણ જ્યારે સંપૂર્ણ રીતે પ્રભુ ઉપર વિશ્વાસ રાખીએ તેઓ જીવનમાં ચોક્કસ સફળતા પ્રાપ્ત કરી શકે. ફિલિપીના ધર્મસંહિતા ચોથો અધ્યાયમાં 19મી કલમમાં એ પૌલ બોલે છે, મારા પરમેશ્વર પોતાની સંપત્તિને છાજે એ રીતે ખ્રિસ્ત ઈસુ દ્વારા તમારી બધી હાજતો પહોળે હાથે પૂરી પાડશે, એમ કરીને કહે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે આપણું જીવન સંપૂર્ણ રીતે પ્રભુના આધારે જીવીએ ત્યારે પ્રભુ આપણું જીવન સફળ બનાવે છે, સંપૂર્ણ બનાવે છે. આ સંતનો તહેવાર ઉજવતા આપણે પણ હંમેશા બીજા માટે પ્રાર્થના કરીએ, આપણા જીવન દ્વારા, વિશ્વાસ દ્વારા હંમેશા પ્રભુ ઈસુનો સંદેશ પ્રચાર કરતા રહીએ. Happy feast. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે અને પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.